પ્રલય શબ્દ આપણે ઘણીવાર કાને પડ્યો છે. શાસ્ત્રોમાં શબ્દ આપે છે પ્રલય. પ્રલયનો અર્થ થાય નાશ. તો પ્રલય આપણે ત્યાં ચાર પ્રકારના બતાવવામાં આવ્યા છે: નિત્ય પ્રલય, નિમિત્ત પ્રલય, પ્રાકૃત પ્રલય અને આત્યંતિક પ્રલય. આ ચાર પ્રકારના પ્રલય બતાવવામાં આવ્યા. એમાં પહેલો જે પ્રલય હરિભક્તો બતાવવામાં આવ્યો છે એ છે નિત્ય પ્રલય. નિત્ય પ્રલયની વ્યાખ્યા એટલી છે, આ બધા હરિભક્તોને આ વાત સમજવી જરૂરી છે, સાંભળવી જરૂરી છે અને એમાં થોડોક રસ પણ દાખવવો જરૂરી છે. ચાર પ્રકારના જે પ્રલય બતાવવામાં આવ્યા છે એમાંનો પહેલો પ્રલય છે નિત્ય પ્રલય. હર પલ હર સેકન્ડ જે પ્રલય થાય છે, જીવાત્મા એના સમયે આ લોકમાંથી જે વિદાય લે છે એ જે પ્રલય છે એનું નામ છે નિત્ય પ્રલય. કદાચ આ વાત તમે ક્યારેય સાંભળી હોય, ન સાંભળી હોય, પણ આવો આજના દિવસે આ વાતને માત્ર સાંભળવી નથી પણ બરાબર એને દ્રઢ કરવી છે. દિન પ્રતિદિન હર પલ હર ક્ષણ મૃત્યુથી જે નજીક થાય છે એને કહેવામાં આવે છે નિત્ય પ્રલય. આપણું શરીર આપણે જે જન્મા ત્યારથી લઈ અને આજ દિવસ સુધી આ શરીરનો ક્ષણ ક્ષણ પ્રલય જ થતો ગયો છે, એને પણ નિત્ય પ્રલય કહેવામાં આવે છે. ગઈકાલે આપણું શરીર જેવું હતું એવું આજે નથી. ભલે દેખાવમાં કદાચ લાગતું હોય પણ સૂક્ષ્મ દૃષ્ટિથી જોશો એમાં ફરક પડી ગયો. હરેક મિનિટે, હરેક કલાકે, હરેક દિવસે આ શરીર એમાં પ્રલય થતો જાય છે, આ પાકું છે. ત્યારબાદ બીજો જે પ્રલય બતાવવામાં આવ્યો છે નૈમિતિક પ્રલય. નૈમિતિક પ્રલય કોને કહેવાય? બ્રહ્માનો એક દિવસ પૂર્ણ થાય અથવા તો એક કલ્પ પૂર્ણ થાય. આપણે જેવી રીતના દિવસ કહીએ, વાર કહીએ, સોમવાર કહીએ, મંગળવાર, બુધવાર, એમાં જે વાર જે આપણે કહીએ તો માનવ સૃષ્ટિમાં જે વાર શબ્દનો પ્રયોગ થાય એવી રીતના બ્રહ્માજીનો દિવસ છે ને કલ્પ સમય શબ્દનો પ્રયોગ થાય. બ્રાહ્મકલ્પ, પાદ્મકલ્પ એ બધા એમના વારના નામ છે.
તો નૈમિત્તિક પ્રલય એટલે કે બ્રહ્માનો એક દિવસ પૂર્ણ થાય અને ભગવાનની ઈચ્છાથી આ ભૌતિક જે બ્રહ્માંડ છે, નીચે રહેલા 7 લોક, ઉપરના 3 લોક જે છે એ તમામનો નાશ થાય, યાની કે 10 લોકનો નાશ થાય. સ્વર્ગે સહિત ભૂરલોક, ભૂરલોક અને સ્વર્ગલોક, આ 3 લોક, નીચે રહેલા લોક, એ બધાનો નાશ થાય, એને કહેવામાં આવે છે નૈમિત્તિક પ્રલય. અને નૈમિત્તિક પ્રલય કરવામાં આવે છે. ત્યારબાદ આવે છે પ્રાકૃત પ્રલય. પ્રાકૃત પ્રલય યાને કે બ્રહ્માજીનો જ્યારે સમય પૂર્ણ થાય, એક બ્રહ્માની અવધિ જ્યારે પૂર્ણ થાય, 100 વર્ષની એમની અવધિ, એ 100 વર્ષ જ્યારે પૂર્ણ થાય ત્યારે સમગ્ર બ્રહ્માંડનો નાશ થાય. પંચભૂતમાં, પંચભૂત છે પંચ મહાભૂતમાં વિલીન થઈ જાય અને તમામ જે કાર્ય છે એ પ્રકૃતિમાં લીન થાય, માટેને કહેવામાં આવે છે પ્રાકૃત પ્રલય. પ્રધાન પુરુષ સુધીનું જે કાંઈ કાર્ય છે તમામ પ્રકૃતિમાં લીન થઈ જાય, એટલે આને શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે પ્રાકૃત પ્રલય. સમગ્ર બ્રહ્માંડનો નાશ થાય એને પ્રાકૃત પ્રલય કહેવામાં આવે છે. ત્યારબાદ આવે છે આત્યંતિક પ્રલય. ચોથો અને છેલ્લો આત્યંતિક પ્રલય, જેને સંતોએ નામ આપેલું છે. આત્યંતિક પ્રલય હરિભક્તો બે પ્રકારનો બતાવવામાં આવેલો છે. આત્યંતિક પ્રલય એટલે શું? પેલી વાત, આત્યંતિક પ્રલય એટલે ભગવાનની ઈચ્છાથી અક્ષરમાંથી જે કાંઈ આ બધું સર્જન થયું છે એની નીચેનું જે કાંઈ છે, પ્રકૃતિ પુરુષ સહિતનો અનંત કોટી બ્રહ્માંડો, એ તમામનો જે નાશ થાય, પ્રધાન પુરુષનું કારણ જે પ્રકૃતિ પુરુષ છે એ પોતાને વિશે અનંત બ્રહ્માંડો પોતામાં સમાવી લે અને પોતે અક્ષર બ્રહ્મના ચિદાકાશ રૂપ તેજમાં લીન થઈ જાય, એને કહેવામાં આવે છે આત્યંતિક પ્રલય. આત્યંતિક પ્રલય થાય ત્યારે એકમાત્ર પરમાત્માનું ધામ એ જ એકમાત્ર શેષ રહે છે. ભગવાનના ધામ સિવાય જે કાંઈ લોક, જે કાંઈ વૈભવ, જે કાંઈ ઐશ્વર્ય, ઈશ્વર જે કાંઈ છે બધું જ માયામાં લીન થઈ જાય છે, પ્રકૃતિમાં લીન થઈ જાય છે. એકમાત્ર પરમાત્મા, પરમાત્માનું ધામ અને પરમાત્માના મુક્ત એ બધા સ્વરાટ થકા વિચરણ કરે છે અને એમની સત્તા માત્ર રહે છે. આને કહેવામાં આવે છે આત્યંતિક પ્રલય. તો ચાર પ્રકારના પ્રલયની વાત આપણે સાંભળી. તો ચાર પ્રલયમાં ક્રમશઃ બધો નાશ થતો જાય. પહેલો પ્રલય જોયો નિત્ય પ્રલય, ત્યારબાદ નિમિત્ત પ્રલય, ત્યારબાદ પ્રાકૃત પ્રલય અને ત્યાર પછી આત્યંતિક પ્રલય. આ ચાર પ્રલય પૂર્ણ થાય છતાં પણ પરમાત્માનું ધામ એ ક્યારેય નાશ પામતું નથી. પરિપૂર્ણ પાયમાં સુખ વિલાસ જે સુખનો ન થાય કોઈ દિન નાશ જી. એ ભગવાનના ધામનો, એ ભગવાનના સુખનો, એ ભગવાનના સ્વરૂપનો, એ ભગવાનના ધામના મુક્તનો ક્યારેય પણ નાશ સંભવ નથી. આટલી મોટી પ્રાપ્તિ હરિભક્તો આપણે કરવા માટે પ્રયાસ કરીએ છીએ, મહેનત કરીએ છીએ. આવી એની મોટાઈ છે, એવા સુખને પામવા માટે આપણે સૌ કોઈ આ કથા વાર્તા સાંભળીએ છીએ, ભજન ભક્તિ કરીએ છીએ. ભગવાનને રાજી કરવા માટે મનસા વચસા કર્મસા સેવા કરીએ છીએ, ભગવાનમય રહેવાનો અભ્યાસ કરીએ છીએ. નાસન પામે કોઈ દને એવું અવિનાશી સુખ છે, તેહ વિના તપાસી જોયું જ્યાં જ્યાં જાય છે ત્યાં દુઃખ છે. બહુ સરસ વાત છે.